નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને નવા વર્ષની ખૂબ સારી શુભકામના. અને મિત્રો, આજે પહેલી તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે પચીસો ગુણીની ધાણાની આવક નોંધાયેલી છે. મિત્રો, ગયા શનિવાર કરતાં આજે ધાણાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સૌથી પહેલાં આજે પીપર પાસેથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો મિત્રો કાંઈ એવું ખાસ આજે તેજી મંદી બહુ જોવા મળતી નથી. મિત્રો, જે ગયા શનિવાર જેવું રાબેતા મુજબ છે. મિત્રો, જે મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો અગિયારસો બારસો રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બિનડંકી ધાણા છે તેના તેરસો એક્યાસી રૂપિયાથી લઈને ચૌદસો પ્લસના ભાવ છે મિત્રો. અને સુપર ધાણા અને ધાણી મિત્રો પેરટ કલરમાં તેના મિત્રો પંદરસો રૂપિયા સુધીના ભાવ છે. જે તેઓ ક્વોલિટી તો આમાં કે આવી નથી મિત્રો, સુપર ક્વોલિટી વધારે મીડિયમ ક્વોલિટી જોવા મળી રહી છે આજે.
આ ચૌદસો ને એકવીસ રૂપિયામાં લખે એમાં
ચૌદસો ને એકવીસ ધાણા છે, ચૌદસો ને એકવીસ ઈગલ પ્લસ કલરમાં બિનડંગી ધાણા છે.
તેરસો એક, અગિયાર, હાલ એકવીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, તેર એકાઠ, એકોતેર, એકાસી, આ તેરસો ને એકાસી. લખીમાં આપણે રોયલ. હાલો એક એક ના લખો આઠસો આઠસો
તેરસો ને એક્યાસી ધાણા છે ઈગલ પ્લસ કલરમાં, ફાયદો વધારે છે. આના આઠસોમાં કોઈ નહીં. તેરસો એક્યાસીથી લઈને ચૌદસો ને એકવીસ રૂપિયા સુધીનો ભાવ મિત્રો વધારે જોવા મળી રહ્યો છે. જો મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે જ.
તેરસો એક. હાલો ભાઈ, હાલો એ ચંદ્રેશ, તેરસો એકમાં. હાલ શું થયું? આપી પૂરા જલ્દી
આપી દે ને, દઈ દઉં ને.
તો શું છે? બાર એકાવન. હાલ હા પાંચ જલ્દી. હા, હવે લઈશ ને બારસો એક. હાલે બારસો એક, અગિયાર, બાર અગિયાર, એકવીસ, એકત્રીસ. હવે આ બારસો ને એકત્રીસ, એકતાલીસ લઈ છે એમાં રામદેવ કઈ બાર એકતાલીસ.
બારસો ને એકતાલીસ ધાણા છે ઈગલ કલરમાં, ડંખ સાથે વધારે કસ્તર સાથે છે. ડંખવાળા ધાણાના ભાવ જોવા મળતા નથી.
આ વર્ષે તમારે ઝીરો ને આ વર્ષે
તેરસો ને એકાણું ધાણા છે, તેરસો ને એકાણું ભાવ છે મિત્રો, બિનડંગી ધાણા છે ઈગલ પ્લસ કલરમાં.
હાલ દોઢ કરો સાહેબ. એકાવન એટલે હાલ બાર એકાવન એકસાઠ એકોતેર, આ બાર એકોતેર માં રામ.
બારસો ને એકોતેર ધાણી છે ઈગલ કલરમાં મિત્રો, ડંખ સાથે છે અમુક મીડિયમ ક્વોલિટી.
ઓહો મારો ભાઈ, કે દીધું તું આવ્યો.
તેરસો બાર તેરસો પચીસ હે પચાસ આ બે લા, હા પિંચોતેર, આ તેરસો ને એકાવન માં રોયલ કરજે.
તેરસો ને એકાવન ઈગલ પ્લસ કલરમાં છે, મીડિયમ ક્વોલિટી.